કાર્ય પૂરું થયું છે. અત્યારે આપણે રેન બસેરાની અંદર કથાનું આયોજન છે. દાદા, આપ શું કહેવા માગો છો? કથાનું આયોજન છે તો શું કહેવા માગો છો?
અહીંયા રેન બસેરાની અંદર રોજ સત્યનારાયણ ભગવાનની કથા થાય છે. એની અંદર લોક સહાયકના પત્રકારો પણ અહીંયા બિરાજમાન થયેલા છે. તેમ રેન બસેરાની અંદર જે સેવા આપે છે એ પણ કથાની અંદર ભાગ રહ્યા છે. બીજા આપણા પત્રકાર છે એ પણ ભાગ રહ્યા છે. એ સિવાય ગઈકાલે રાતના જેને ભાગ લીધેલો જે તુલસી વિવાહનો, તો એ લોકોને પણ આપણે સહભાગી થઈએ છીએ.
કથા પછીનો પ્રોગ્રામ શું છે દાદા આજની તારીખમાં?
આજે કથાનો પછીનો પ્રોગ્રામ આજે પરિપૂર્ણ થશે. પછી આવતીકાલે લીલોડા માંડવા છે નાગ દેવતાના, એની અંદર માંડવો નખાઈ ગયેલો છે અને અનેક ભુવા છે અને મા મેલડી માનો તાવો છે, તો તાવાની અંદર ધગધગતો તાવાની અંદર જે પૂરી કાઢે
કાલે મતલબ દાખલા છે, દાખલા છે.
કાલે
તો આપણી સાથે ભાઈ તેમજ મનોજભાઈ બાંભણિયા, મોહનભાઈ છે.
તમારું નામ બોલો, ચાલો.
હિંમતભાઈ કોટવાર. તો મિત્રો, અત્યારે કથાનું આયોજન શરૂ થાય છે. ભૂદેવ કથા શરૂ કરે છે.
વૈષ્ણવે નમઃ, વૈષ્ણવે નમઃ, ભાસ્કરાય નમઃ, ભૂતભવ્યાય નમઃ, ભૂતકર્તાય નમઃ, ભૂતભક્તાય નમઃ, ઓમ ભાવાય નમઃ, ભૂતાત્મને નમઃ, ભૂતભાવનાય નમઃ, ભૂતાત્મને નમઃ, ઓમ પરમાત્મને નમઃ, મુક્તાના પરમામ ગતે નમઃ, અવ્યય નમઃ, પુરુષાય નમઃ, ઓમ સાક્ષિણે નમઃ, ક્ષેત્રજ્ઞાય નમઃ, ઓમ અક્ષરાય નમઃ, ઓમ યોગાય નમઃ, યોગવેતાનેત્રાય નમઃ, ઓમ પ્રધાન પુરેશ્વરાય નમઃ, નાથે પુરુષાય નમઃ, શ્રીમતે નમઃ, ઓમ કેશવાય નમઃ, પુરુષોત્તમાય નમઃ, સર્વસ્ય નમઃ, સર્વાય નમઃ, ઓમ શિવાય નમઃ, સ્થાનવે નમઃ, ભૂતાદય નમઃ, ઓમ અગ્ને નમઃ, સંભવાય નમઃ, ભાવનાય નમઃ, ઓમ ભદ્રે નમઃ, પ્રભાય નમઃ, પ્રભે નમઃ, ઈશ્વરાય નમઃ, સમ્યય નમઃ, સમ્યય નમઃ, દિત્યાય નમઃ, પુષ્પાય નમઃ, માસનાય નમઃ, તીતાય નમઃ, તાત્રય નમઃ, વેદાતાય નમઃ, તત્રાય નમઃ, પરાય નમઃ, ઋષિકેશાય નમઃ, પ્રમાપાય નમઃ, પરપરાય નમઃ, વિશ્વકર્મણે નમઃ, મન્વે નમઃ, તસ્ય નમઃ, સવિતાય નમઃ, સવિરાય નમઃ, ધ્રાય નમઃ, શાશ્વતાય નમઃ, કૃષ્ણાય નમઃ, લલિતાક્ષાય નમઃ, પ્રધનાય નમઃ, પ્રભુતાય નમઃ, શ્રીજ્ઞાને નમઃ, પવિત્રાય નમઃ, મંગલાય પરાય નમઃ, ઈશાનાય નમઃ, પ્રણદાય નમઃ, પ્રણયનાય જ્યેષ્ઠાય નમઃ, શ્રેષ્ઠાય નમઃ, પ્રજાપતયે નમઃ, ગર્ભાય નમઃ, ભર્ગવાય નમઃ, ભાદ્વાય નમઃ, યશસ્વિનાય વિક્રમિને નમઃ, ધન્વે નમઃ, ભેગાવે નમઃ, વિક્રમે નમઃ, કર્માય નમઃ, ધરાય નમઃ, સુરક્ષાય નમઃ, શ્રુતાય નમઃ, શ્રુતે નમઃ, સમતે સ્વરેશાય નમઃ, સુણાય નમઃ, સર્વાય નમઃ, વિશ્વરેશાય નમઃ, પ્રજા ભવાય નમઃ, વય નમઃ, ભગવંતાય નમઃ, સત્યાય નમઃ, સમાતાય નમઃ, સુમિતાય નમઃ.